ગુલાબજાંબુ બનાવતી વખતે બગડે છે તો એકવાર આ રીતે બનાવી જુઓ, તમને પણ વિશ્વાસ નહીં આવે કે આ તમે બનાવ્યા છે. તો એના માટે એક કપ જેટલું દૂધ અને એક કપ જેટલો મિલ્ક પાવડર, બે ચમચી જેટલો રવો બધાને મિક્સ કરી અને ઘટ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થવા દેવાનું છે. આ ઘટ થયેલા માવાને એક પ્લેટમાં ઠંડો થવા માટે રાખી દઈએ અને ત્યાં સુધીમાં ચાસણી બનાવીએ. તો એક કપ જેટલી ખાંડ અને એક કપ જેટલું પાણી, હલકી ઓલ જેટલી ચિકાસ આવે ત્યાં સુધી ચાસણીને થવા દેવાની છે. એને સાઈડમાં રાખી અને ચાર ચમચી જેટલો માવામાં મેંદો એડ કરી દેવાનો છે અને હાથની મદદથી એકદમ સરસ એવું મસળી લેવાનું છે. બે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી હલકું મિક્સ કરી અને બોલ્સ વાળી લેવાના છે. અને વાળેલા બોલ્સને શરૂઆતમાં મીડિયમ તેલમાં અને પછી એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી અને એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને આ તળાયેલા બોલ્સને હુંફાળી ચાસણીમાં એડ કરી અને ત્રીસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. અને ફૂલ ડિટેલમાં વિડીયો જોવા માટે નીચે લિંક આપેલી છે. Thank you. રોજ કરતાં કંઈક અલગ દાળ ખાવી હોય તો આ દાળ ટ્રાય કરી જોજો. હોટલ રેસ્ટોરન્ટની દાલ ફ્રાય પણ ભૂલી જશો. તો એક કપ જેટલી તુવેર દાળને અડધા કપ જેટલી મગની દાળ અડધી કલાક માટે ગરમ પાણીમાં પલાળી અને એક પ્રેશર કુકરમાં અને એક ડુંગળી, એક ટમેટું અને ગરમ પાણીમાં અડધી કલાક માટે પલાળેલા સિંગદાણા, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ઘી અને ત્રણ કપ જેટલું પાણી એડ કરી અને દાળને બાફી લેવાની છે. દાળ બફાઈ ગયા પછી દાળમાં આ રીતે ચમચાની મદદથી દાળને મેશ કરી અને દાળના વઘાર માટે અડધી ચમચી જેટલું ઘી, અડધી ચમચી જેટલું તેલ અને એમાં એક ફૂલ બાદિયાનું અને ત્રણ લવિંગ, જીરું, થોડા ઝીણું કટ કરેલું લસણ, આદુ, બે સૂકા મરચાં, તમાલપત્ર અને હિંગ અને વઘારને સરસ એવો સંતળાવા દેવાનો છે. વઘાર થોડી વાર માટે સંતળાય પછી એમાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી અને તરત જ દાળ એડ કરી અને ઢાંકી દેવાનું છે. આવું કરવાથી દાળનો વઘાર દાળમાં જ રહેશે અને એકદમ સુગંધિત દાળ બનશે. એક મિનિટ પછી આપણે એને ખોલી અને સાઈડમાં જે તૈયાર દાળ રાખી છે બાફીને એ એડ કરી દેવાની છે અને જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે અને પાણીના ભાગનું મીઠું એડ કરી દેવાનું છે. એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને દાળને આપણે પાંચથી છ મિનિટ જેટલી ઉકળવા દેવાની છે. લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ અને ઝીણા કટ કરેલા ધાણા એડ કરી દેવાના છે. તો ઢાબા રેસ્ટોરન્ટની દાલ ફ્રાય પણ ભૂલાઈ જાય એવી એકદમ ચટાકેદાર આપણી દાળ બનીને રેડી થઈ ગઈ.